હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી. રાજ્યમાં છેલ્લા 4થી 5 દિવસથી વરસાદ નથી. આગામી દિવસોમાં છૂટાછવાયાથી હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં હાલ વરસાદની સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય થઈ છે. સિસ્ટમનો સીઆર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી શક્યતા છે. તારીખ 19થી 21 જુલાઈ સુધી છૂટાછવાયાથી હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. 22થી 29 જુલાઈ સુધી સાર્વત્રિકથી મધ્યમથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો તારીખ 19થી 21 જુલાઈ સુધી છૂટાછવાયાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. આગામી સમયમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં છેલ્લા 4-5 દિવસથી વરસાદ નથી, તો આગામી સમય માટે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય થઈ છે. સિસ્ટમનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તારીખ 19થી 21 જુલાઈ સુધી છૂટાછવાયાથી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો 22થી 29 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે, પરંતુ હાલ છેલ્લા 4થી 5 દિવસથી રાજ્યમાં વરસાદ નથી. તો આગામી સમયમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ઉત્તર ભારતમાં હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય બની છે અને તેના જ કારણે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો ધીમી ધારે વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી સમયમાં રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો છેલ્લા 4થી 5 દિવસમાં રાજ્યમાં વરસાદ નહિવત હતો અને હવે એક સિસ્ટમ સક્રિય થઈ છે. સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય થઈ છે અને તેના જ કારણે હવે ફરી એક વખત રાજ્યમાં વરસાદી માહોલ જામશે. કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. તારીખ 19થી 21 જુલાઈ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં છેલ્લા 4-5 દિવસથી વરસાદ નથી, પરંતુ એક સિસ્ટમ સક્રિય થઈ છે. સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય થઈ છે અને તેના જ કારણે રાજ્યમાં વરસાદી માહોલ જામશે. ફરી એક વખત વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
વધુ જાણકારી સાથે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી રવિ, વરસાદની વાત કરીએ તો છેલ્લા 4-5 દિવસથી રાજ્યમાં વરસાદ નહિવત જોવા મળે છે અને આગામી સમયમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. શું હવામાન વિભાગની આગાહી અને કેવો માહોલ હાલ રાજ્યમાં?
જી, જરૂરથી જણાવી દઉં. આ વખતે જે ચોમાસાની શરૂઆત થઈ, સારી વરસાદની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્યમાં સારો વરસાદ પડ્યો છે. લગભગ રાજ્યના 90% જેટલા વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો છે. આ સારો વરસાદ વરસવાને લીધે લોકોને જે ગરમીમાંથી રાહત મળી છે. સાથે સાથે તંત્રની વાત કરીએ તો પીવાના પાણીની સમસ્યા હોય તેમાં પણ ઘણી રાહત થઈ છે. મોટાભાગના ડેમોમાં નવા નીરની આવક પણ થઈ છે. સાથે સાથે વાત કરીએ ખેડૂતોની તો ખેડૂતો માટે પણ આ વખતે સારો વરસાદ થયો છે. જે શરૂઆતથી વરસાદ વરસ્યો છે, લગભગ એક મહિનામાં ચોમાસાનું લગભગ 50% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને આ વરસાદને લીધે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. ખેડૂતો જે વાવેતર કરતા હોય છે તેમાં પણ સારું વાવેતર થયું છે. હવે આ વરસાદે જે વિરામ લીધો છે, છેલ્લા 5થી 6 દિવસથી વરસાદે વિરામ લીધો છે, એ વાત પણ સારી છે, કારણ કે વરસાદે વિરામ લેતા વરાપ નીકળ્યો છે. ખેડૂતોએ જે નિંદામણ કરવાનું હોય છે, જે વિસ્તારોમાં વાવેતર નથી થયું ત્યાં વાવેતર પણ કરી શકશે. આમ વરસાદે વિરામ લીધો છે તે બાબત પણ સારી છે. સાથે સાથે વાત કરીએ નવી સિસ્ટમ, આગામી 7 દિવસમાં જે નવી સિસ્ટમ એક્ટિવ થઈ છે, હળવાથી ભારે વરસાદો અમુક વિસ્તારોમાં વરસવાના છે. સાથે સાથે વાત કરીએ આ વરસાદથી કોઈ વધારે વરસાદ નહીં થાય એટલે હળવો વરસાદ રહેશે અને ગરમીમાંથી રાહત રહેશે. સાથે સાથે વાત કરીએ આ વરાપ નીકળવાને લીધે જે તાપમાનનું જે ઠંડી જોવા મળી હતી તેમાં પણ થોડો ઘટાડો થશે. હવે થોડુંક ગરમીનો અનુભવ પણ લોકોનો થશે. તાપમાન 1થી 2 ડિગ્રી હજુ નીચું જશે. સાથે સાથે વાત કરવામાં આવે આ જે વરસાદમાં વિરામ લીધો છે તેને લઈ જે રોગચાળો છે તેમાં પણ ઘટાડો થશે. આ સતત વરસાદને લીધે પાણી ભરાયેલા રહેતા હોવાથી મચ્છરજન્ય રોગચાળો પણ જોવા મળતો હોય છે. હવે જે વરાપ લીધો છે, જ્યાં પાણી ભરાયા છે, ખાબોચિયા ભરાયા છે, ત્યાંથી પાણીનો નિકાલ થશે, ત્યાંથી રોગચાળો પણ ઘટશે. સાથે સાથે આરોગ્ય વિભાગે જે રીતના લોકોને અપીલ કરતી હોય છે કે ગરમ પીવાનું પાણી રાખો, સાથે સાથે ગરમ ખાદ્ય પદાર્થો ખાવાનું રાખો, વાસી ખોરાક છે ખાવાનું ટાળો, સાથે જે બહારના જંક ફૂડ છે તેને ખાવાનું પણ ટાળવાનો આગ્રહ કરવામાં આવતો હોય છે. અને આ વાત કરીએ આ વરસાદે વિરામ લેતા લોકોએ પણ જે પોતાના જે શહેરી વિસ્તારોમાં રોડ રસ્તા, ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તા તૂટ્યા છે તેમાં પણ હવે કામગીરી થશે. આમ હવામાન વિભાગની જે રીતના આગાહી કરવામાં આવી છે, આગામી દિવસોમાં 7 દિવસ સુધી હળવોથી ભારે વરસાદ રહેશે. ત્યારે હવે તંત્ર પણ જે પોતાની કામગીરીઓ બાકી રહી છે તે ફરી કરવાની કામગીરી તરફ આગળ વધી રહી છે.
જી રવિ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આગામી સમયમાં વરસાદ પડી શકે છે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. તો આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.